નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે, તેમજ હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આગામી દિવસોમાં ફરીથી વરસાદની સંભાવનાઓ ક્યારે રહેલી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હાલ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ હતી તે ક્રમશઃ આગળ વધી અને ગુજરાતના ભાગો પર આવી, ત્યારબાદ મજબૂત બની અને તે રાજસ્થાનના ભાગો તરફ ગઈ. તો હાલ સિસ્ટમ લો પ્રેશર સ્વરૂપે રાજસ્થાન અને તેને લાગુ મધ્યપ્રદેશ, યુપીના ભાગો નજીક જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને આ સિસ્ટમે ગુજરાતના અનેક વિસ્તારોમાં ખૂબ જ સારામાં સારો વરસાદ આપ્યો છે, જેના કારણે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં નદી નાળા પણ છલકાઈ ગયા છે અને ઘણા ખરા વિસ્તારો એવા છે જેમાં વાવણી લાયક વરસાદ પણ થઈ ગયો છે અને હજી પણ આ સિસ્ટમ છે તે સારો એવો વરસાદ ગુજરાતના ભાગોમાં આપી રહી છે, જેનો ટ્રફ લંબાઈ રહ્યો છે આના લીધે. તો મિત્રો, ખાસ કરીને રાત્રિ દરમિયાન પણ મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ, ત્યારબાદ ખાસ કરીને આગામી દિવસોની વરસાદની સ્થિતિ કેવી રહેશે તે વિશેની વાત કરીશું. તો મિત્રો, ચોમાસું છે તે પણ સમગ્ર ગુજરાતમાં સત્તાવાર રીતે હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે અને બેસી ગયું છે અને અત્યારે જે ચોમાસું લાઈન છે તે રાજસ્થાનના ભાગો સુધી પહોંચી ગઈ છે. તો આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો મિત્રો, આજે વધુ શક્યતાઓ જે સિસ્ટમ અત્યારે છે ત્યાંથી એનો ટ્રફ છે તે છેક મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સુધી અને મહારાષ્ટ્રના ભાગો સુધી લંબાઈ રહ્યો છે, જેને પરિણામે ખાસ કરીને વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજી પણ થોડીક કલાકો સુધી સારી રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તો આવનારી 24 કલાકની અંદર જે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો ગાંધીનગર, અમદાવાદ, ખેડા, નડિયાદ, વડોદરા, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના ભાગો છે. આ ભાગોમાં હળવો મધ્યમથી અમુક સેન્ટરોમાં ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ હજી થોડા સમય માટે યથાવત રહે અને ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતને જે ઉત્તર ગુજરાતના ભાગો છે, લાગુ વિસ્તારો છે, તેમાં વરસાદની ગતિવિધિ હજી પણ થોડા કલાકો સુધી જોવા મળી શકે છે. જ્યારે અન્ય ભાગો છે ઉત્તર ગુજરાતના, સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોમાં, તેમાં વરસાદની ગતિવિધિમાં નોંધપાત્ર રીતે ઘટાડો થઈ જશે અને ખાસ કરીને રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ આ ભાગોમાં જોવા મળે. તો ખૂબ સીમિત વિસ્તાર એવા હોય જ્યાં વરસાદની ગતિવિધિ હળવા મધ્યમ વરસાદ સ્વરૂપે જોવા મળે, પરંતુ એવા વિસ્તાર ઓછા રહે, જેમાં ભાવનગર, અમરેલી આજુબાજુ એવા વિસ્તારો થોડા રહી શકે છે. બાકી મોટાભાગના વિસ્તારો છે તેમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ અને કોઈ કોઈ સીમિત સેન્ટરમાં હળવા મધ્યમ વરસાદને બાદ કરતા વરસાદની ગતિવિધિ ખૂબ ઓછી રહે.
તો મિત્રો, વરસાદની ગતિવિધિ છે તે ક્રમશઃ હવે ઘટી જશે અને આવતા 2-3 દિવસ સુધી વરસાદની ગતિવિધિમાં સંપૂર્ણપણે એક પ્રકારે મોટો ઘટાડો થઈ જશે. તો મિત્રો, સિસ્ટમ અત્યારે જે ગુજરાત નજીકથી ગઈ છે અને છેક અત્યારે મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગો નજીક જોવા મળી રહી છે. તો હાલની જે અપડેટો જોવા મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે ત્યાંથી જે બંગાળની ખાડીવાળી વેલમાં લો પ્રેશર સિસ્ટમ આગળ વધશે તો આ સિસ્ટમને થોડો ધક્કો મારશે, જેને પરિણામે આ સિસ્ટમ છે તે ફરીથી ગુજરાત ઉપર 21 તારીખની રાત્રિ અથવા તો 22 તારીખની સવાર આજુબાજુ આવી શકે છે. તો આ સંજોગોમાં 21 તારીખે અથવા તો 22 તારીખે ગુજરાતના ભાગોમાં ફરીથી વરસાદનું જોર વધી શકે છે. 2-3 દિવસ સુધી આ પ્રકારની સ્થિતિ જોવા મળી શકે છે અને 21થી લઈને 22, 23, 24 તારીખ સુધી વરસાદની ગતિવિધિ ફરીથી વધારો થાય તે પ્રકારના શક્યતાઓ દેખાઈ રહી છે. જો કંઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો અપડેટ આપીશું. ત્યારબાદ 25 તારીખ પછીથી એક સારો વરસાદનો રાઉન્ડ, મતલબ કે જૂન મહિનાના એન્ડ જે સમયગાળો છે, એન્ડના દિવસો છે, આ સમયગાળા દરમિયાન પણ એક સારા વરસાદના રાઉન્ડની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો માટે એક પ્રકારે વાવણી લાયક વરસાદ માટે 3 દિવસ સુધી એક પ્રકારે રાહત રહેશે. અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદના જે સમયગાળો છે તેમાં ખાસ કોઈ મોટો વરસાદ પડવાની સંભાવના નથી, જેના પરિણામે વાવણી પણ આરામથી કરી શકો છો. અને 21 તારીખ આજુબાજુ, 22 તારીખ આજુબાજુ વરસાદ શરૂ થાય તો આ સંજોગોમાં ફરીથી વાવણી લાયક વરસાદ માથે ફરી વરસાદ થઈ જાય તો એક પ્રકારે ઉગાવો છે તે પણ જોરદાર આવે. તો આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે મિત્રો. આગામી દિવસોમાં કંઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો ચોક્કસપણે અપડેટ આપવામાં આવશે. આભાર.